સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં ગત મધરાત્રિએ લાંબા વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. જિલ્લામાં મધ્યરાત્રિએ હિંમતનગર, ઈડર અને વડાલી પંથકમાં વરસ્યો વરસાદ. વડાલી પંથકમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું. શહેર અને ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ વરસાદ આવતા પંથકમાં આનંદ. ગ્રામ્ય પંથકના ખેડૂતો વરસાદે વિરામ લેતા બન્યા હતા ચિંતિત, ત્યારે વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં ખુશીની લહેર. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.